ડીસામાં આખરે છેલ્લા છ મહિનાથી હેરાન થતા લોકોની વારંવાર રજૂઆતને પગલે મામલતદાર કચેરીમાં પ્રવેશવાનો માર્ગને થાગડ થીગડ કરી સરખો કરાયો છે, પરંતુ પ્રવેશ માર્ગની કાયમી સમસ્યાના ઉકેલ માટે તંત્ર દ્વારા કોઈ જ આયોજન નથી કરાયું. ડીસામાં આખ- આખરે છેલ્લા છ મહિનાથી હેરાન થતા લોકોની વારંવાર રજૂઆતને પગલે મામલતદાર કચેરીમાં પ્રવેશવાનો માર્ગને થાગડ થીગડ કરીને સરખો કરાયો છે, પરંતુ પ્રવેશ માર્ગની કાયમી સમસ્યાનો ઉકેલ માટે તંત્ર દ્વારા કોઈ જ આયોજન નથી કરાયું. નેશનલ હાઈવે ભલે પ્લેન ઉતરી શકે તેવા બની રહ્યા છે, પરંતુ ડીસા મામલતદાર કચેરીમાં પ્રવેશવાનો માર્ગ છેલ્લા ઘણા સમયથી ખૂબ જ ખરાબ હાલતમાં છે. ગત ચોમાસામાં વરસાદી પાણી ભરાયા બાદ તો આ પ્રવેશ માર્ગની હાલત ખૂબ જ બદતર થઈ ગઈ હતી. મોટા મોટા ખાડા પડી જતા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. વારંવાર રજૂઆત કર્યા બાદ ખાડા પૂરવા માટે તંત્રને ટ્રેક્ટર ભરીને રોડા નાખ્યા હતા, પરંતુ રોડા નાખ્યા બાદ તો વાહન ચાલકો પહેલા કરતાં પણ વધુ હેરાન થવા લાગ્યા છે અને મામલતદાર કચેરીમાં આવતા રોજના ત્રણસોથી વધુ કાર ચાલકો અને ટુ વ્હીલર ચાલકો પટકાતા પટકાતા મામલતદાર કચેરી પહોંચતા હતા. ત્યારબાદ છેલ્લા ચાર મહિનાથી અરજદારો અને સ્થાનિક લોકોની વારંવાર રજૂઆત બાદ હવે તંત્રએ આ પાથરેલા રોડા ઉપર માટી નાખીને રોડને થાગડ થીગડ કરી સરખો કર્યો છે, પરંતુ હજુ પણ આ માર્ગને વ્યવસ્થિત રીતે બનાવવામાં આવ્યો નથી. ત્યારે મામલતદાર કચેરીમાં આવતા રોજના અસંખ્ય વાહન ચાલકોની માંગ છે કે અહીં પાકો માર્ગ બનાવવામાં આવે તો મામલતદાર કચેરીમાં પ્રવેશતા વાહન ચાલકોની મુશ્કેલીઓ ઓછી થઈ શકે.